કાળું કાળું કરો અને કારા કારા કામ કરો.
તમે તો પિંક પહેરી હો.
હું તો પિંક પહેરી છે, આપણે નહીં એવું કાળું કાળું કરતા.
મને તો કાળું નહીં લાગે.
ચલો દોસ્તો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ અને જય અંબે. સ્વાગત છે તમારા બધાનું અમારા ચીડિયાઘરમાં. અને આ બે જણા જુઓ, યાસી ગો ગો
યાસી ગો ગો.
બાય. તો ભાઈ એ એવો છે ને, અમારા પેલા છોકરાને જોયે ને, હવે ત્યાં જ જતી રહી છે અને <clears throat> સવાર સવારમાં
ત્યાં જતી રહી. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું અમારા ચિડિયાઘરમાં અને અમારા ગોસ્વામી પરિવારમાં. ચલો,
અને વાગે છે 12.
12 વાગ્યા તાને કહેવાય છે. જય શ્રી કૃષ્ણ.
બોલો, 12 વાગે અમારે સવાર પડી. અને આ જુઓ, અને Vacation પડી ગયું છે. અને
હું તો વારવાની છોકરાને બેને લઈને નીચે જતી હતી, હાલ આવ્યું ઉપર.
બચ્ચા પાર્ટી બધી ક્યાં છે તમને બતાવું, ચલો.
આઈને બોલો તો બોલો. યાસી એ બેટા, આ થેલો. એ યાસી, આ થેલો લઈને આવતો રે બેટા.
તો ભાઈ જો, આ
એ લે લે, બોલો તમારો.
શું લઈને આવ્યો ભાઈ તું અહીંયા?
હા, તારા પપ્પા બોલાવે તને.
કલર કરો તું.
કલર કરું તું, કલર કરું.
કલર કર હારું. 5 તારીખ પછી તને બીજી 5 બુકો લઈ આલું, તારે એ લઈને આવતું રહેવાનું.
હા, લે.
એટલે તારા પપ્પા, તારા જીતુ કાકાને ટાઈમ જાય.
તું એ તો જા, તો આઈ જા, તું જા જા, બોલાવ જા જા, બધા ચીડિયા કર.
રોજની એક પુરવડાવો હેડો. એક એક રોજના એક પિક્ચર પુરવડાવો.
એ નહીં જાય, એ નહીં જાય.
યાસી અહીંયા બેટા, બહાર આવે એનું માર પડશે હો.
તો ભાઈ અમારા સાહેબને આજે રજા હતી ને, પણ એમને એવું ફીલ ના થવું જોઈએ કે આજે રજા છે એમ. છોકરો તો ભણાવવાનો જ.
હા, રજા પાડે છે.
આજે પરશુરામ જયંતિ છે,
રજા આબા પરશુરામ જયંતિ.
હા, તે મજા.
તો રેલીમાં નહીં જવું?
સુરેશભાઈ ઘેર છે.
રેલીમાં નહીં જવું આપ?
દિલ્હીમાં આપણે તો.
તો ગાઈઝ, મેડમ બનાવી રહ્યા છે રસોડા ડિપાર્ટમેન્ટ.
મસ્ત મજાની પાઉંભાજી.
તો ચો કાળું કાળું દેખાય છે હારું મન તો.
આ ખોલેલું છે એટલે તમે પાછળ
હા, તો મારે ફિલ્મ જ લગાવવી પડશે. ભલે હું આ થર્મોકોલની સીટ લગાવી ને, ના ના, તો એ નહીં જ મજા આવે, સીટમાં નહીં મજા આવતી. હવે થોડુંક થોડુંક સારું લાગ્યું, બાકી થર્મોકોલની સીટ મારવી જ પડશે મારા.
હલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું ચિડિયા ઘરમાં. હું બનાવી રહી છું સરસ મજાની ભાજી.
બોલો ભાઈ, ભાજી બનાવી રહી છે એ મસ્ત મજાની. જો હાય હાય હાય, વટાણું બટાણું બટાણું વટાણું. તો શરદી ઉધરસ તો થઈ ગઈ છે, પણ ખાવાનું તો ખરું, ખાવાનું છોડાય નહીં,
ખાવાનું છોડાય ના છોડાય?
ના છોડાય, ના છોડાય.
ખાવાનું છોડે તો પડીએ હમણાં. સાચી વાત કે નહીં?
તો ગાઈસ, એને દૂધી અને કોબી ક્રશ કરી દીધી છે અને હવે બનાવવા જઈ રહ્યું છે ભાજી. હે ને?
ફુલાવર.
હે ને, હે ને, અમદાવાદી ભાજી કહેવાય રહી.
હા હા.
અમે મહેસાણાવાળા બનાવતા તો મહેસાણી ભાજી કહેવાય. મમ્મી બનાવતા તો હિંમતનગરની ભાજી થઈ જાય.
બરાબર. મમ્મી પૂછો તો આવડે જ ભાજી.
તું શું સમજે છે? પૂછ તો.
પૂછો તાર તમારા મમ્મીને.
ના ના, તું પૂછ ને, તને ખબર પડી છે.
મમ્મી,
હા.
ભાજી આવડે છે?
હા.
ભાજી આવડે છે?
ના બે, મને પૈસા નહીં આવડે, અમે કરી નહીં કોઈ દાડો.
તે ખબર ના પડે છોકરાને ખવડાવવાનું?
એ તો અમે ભાજી ના આવડે.
હારા હારા છે તો
અમે કોદા કરી નહીં બધા આવડે છે.
ભાજી નહીં આવડતી, ભજન આવડે ખાલે.
ખાલી ખાલી શીરો જ નકરો ને ઉખડીને એવું જ ખવડાવવાનું
ગળી જ ખવડાવવાનું
હા, તો જવાનું.
બીજું કઈ ખવડાય જ નહીં.
અને ભજન
ના.
પછી શીખવું પડે હવે આજના મોડર્ન જમાનામાં.
હા.
એમ નહીં, એને શીખવું હોય તો તને હું લેવા લાવી હોય તેરી.
હા, અમે લાવી આવો કા તમારે.
હું ક્યારેક ના હોય તો?
એ તો શાક રોટલી ખાઈ લેવાનું ને તારા.
ચાકુ ખાઈ લેવાનું. એ આ કુબુ, આ કુબુ ને દૂધું ને આ બધું બાફીને
હા, તો પછી અત્યારે ખાઈ લેવાનો હવે જે બનાવવું એ.
હા,
મિક્સ કરીને.
મારે અમદાવાદ 15 દાડા રહેવા જતું રહેવું છે.
અલા, તો તાર મહિનો રહેવા જાન પણ.
તો મહિનો રહી જા જા.
હા, તો મહિનો બોલ્યા છો ને તો જોજો લેવા ના આવતા કોઈ.
તું તારે જવું નહીં, ખોટી ખોટી મગજમારીઓ
હા, જા તું તાર.
મારે
તાર જવું ને.
કરે.
તો જવું જ છે, આ ફેર હું જઈને બતાવું. જો આટલા વરા નહીં જઈને આ ફેરી
હા, જા.
જા
જવાનું.
આવતી જ નહીં તું તારો.
જા સિમરન, જીલે અપની જિંદગી.
હા, તો હું જીવા જ જઈશ મારી જિંદગી. હેડો.
તું તાર મહિનો રહીને આય જા.
જા સિમરન, જીલે અપની જિંદગી.
જો અમે કહીએ ને તું આય હેડ.
અને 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 ભાગ મિલખા ભાગ.
હા, જોઈએ છે, હેડો. જોઉં છું કેટલા ટાઈમ સુધી નહીં કહેતા.
હા હા હા.
હા, પણ તમારું વસ્ત્ર તમારી જોડે, હું એકલી.
ના, એવું
હા, તો એનો વસ્તાર એના જોડે ને તારો વસ્તાર તારા જોડે.
એવું. હા, એ ઘરવાળા એ બાપા જોડે રે, મને બધે
એવું ના હોય તારો.
બે એમને
લઈ ના જાય. હેડો હેડો.
હેડેડ છાનમાની બાપો થોડી
બે
એ તો હોશિયાર છો, ખબર છે કે પાછળ પાછળ વસ્તાને મોકલે તો માં રહેવાની જ નહીં, આ પાછા લઈને આવશે.
તને બધા લઈને જશે. આ દુનિયાનો નિયમ છે. અરે
છોકરાને Vacation પડ્યું એટલે મોમાન ઘેર જવાનું તો મન થાય ને તો પછી
તો હું ના કે ના પણ એ પછી મામા ના ઘેર તો મારે મારા બાપના ઘેર નહીં રહેવાનું.
પણ તું એ તાર મોમન ઘેર જા ને.
અમે અમારા મામાના ઘેર નહીં જતા.
તો પછી અને તે તો વિડીયો બનાવ્યો તો માના દીકરાથી અલગ ના કરાય.
તો પછી
તો ના જ કરે છે, તમે કોણ અલગ કરે છે?
હા હા, તો પછી તું તારો છોકરો ઓલે અલગ કરે છે.
પણ મારો છોકરો મારી જોડે ના રહેવું હોય અને પપ્પા ને બા ને ભાઈઓ ને દીદી બધા જોઈએ તો પછી રહે એમના.
હમણાં છૂટાછેડા આલી દીધા તો ચેવું કહી દીધું હોત કે મારો છોકરો મારો જોવો, તમારા જોડે નહીં જોવો.
એ તો સવાલ જ નહીં ને.
તો બસ તા તો એવું સમજી લેજે કે છૂટાછેડા લીધા મહિના માટે.
હા હા
મહિના માટે ડેમો
ડેમો કહેવાય.
હા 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 હા.
ડેમો એટલે તું તાર જા, મહિનો લઈ આય. આપણે એમને એકલા અથવા લઈ જા, રુદ્રાક્ષ નહીં લઈ જવો.
રુદ્રાક્ષ તો પહેલો આવશે. અથર્વને તમે રાખો, રુદ્રાક્ષ હું લઈ લઈશ.
તો ભાઈ બોલા, આ અથર્વથી ત્રાસી ગયા છે આ બધા.
હું વધારે તો ત્રાસી નહીં જઈ. અત્યાર સુધી મોટા એમ જ રહેવા ના દીધો, મા બાપ ને બધા જો, હવે નાના ટ્રેન એવો કરે એટલે નાનો નહીં રહેવા દેતો.
નાનો તો રહેશે તાર જોડે, નાનો પ્રેમ થઈ જશે.
જોઉં છું એમ, જોઉં છું હવે
શી ખબર.
જોઈ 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 લેજે તાન.
દેખ. હા, જોઈ લઈશ, જોઈ લઈશ.
આમ એ શાસ્ત્રોમાં બધા એવું કહેવું છે કે રસોઈ બનાવતી વખત કોઈ નેગેટિવ વિચાર ના કરવો, ન કે એ બધું એમાં આવે એમ.
તો હું ક્યાં નેગેટિવ વિચાર કરું? એવું હોય
હા, તું તારો
હા,
હું ખાવા રાંધતા મને એવો વિચાર કરાવડાવો છો.
એટલે ઝઘડો ના કરો. એટલે હું જતા હોઉં તને સામાન લેતા હોઉં, દહીં, દૂધ, છાશ.
અમે તો જો
બધું લઈને આવજો, દહીં, છાશ ને બધું ભૂલતા નહીં પાછા, અધૂરું અધૂરું નહીં.
ઓકે.
અમે તો જો ચીલની ભાજી કરીએ, પાછું મૂળાની ભાજી બનાવીએ, પાલકની ભાજી બનાવીએ, પણ અમને આવી ભાજી ના આવડે.
બોલ, તું એવું નામ છે કે ભાજી ના કરે? અમે બધી ભાજી કરીએ.
ભાજી કોક બનાવે.
હા, ભાજી ચમ ના આવડે?
આવી ભાજી અમને આ તા દૂધી ને કુબી ને બધું ફુલેવર ને બધું મિક્સ કરીને આવું કરીએ આ બધું.
હાથમાં આવે નોખી દેવાનું.
ભાજી.
એના હાથમાં એને બધા શાકભાજી મારી નાખ્યા ને પછી વઘારી દીધા.
આ ભાજી, હા, આ ભાજી ના કહેવાય. આ બધું
આ બધાને જોર આવે ને દૂધો ને બૂધો ખાતા એટલે આવી રીતે ખાડો ને તો ચટાકા લઈ લઈને ખાય. ખબર પડી?
આને ભાજી ના કહેવાય.
આમાં બેસ્ટમાં બેસ્ટ કહેવાય, જે ના ખાતો ને એ ખવડાવો.
અને આ બધું આ ભાજી ના કહેવાય, આને મિક્સ બધું શાક કહેવાય.
ઓહો, તો બનાવો લો મિક્સ શાક.
તાન કુબી કુબી ફુલેવર દૂધી ને એ બધું મિક્સ શાક કહેવાય ને કોઈ કોઈ ભાજી ના કહેવાય.
આ તે મિક્સ શાક તમે બનાવો, હું બેસી જાવ હેડો.
ભાજી તો લીલી હોય ને ભાજી કહેવાય.
હા, તા આને પાઉં ભાજી કહેવાય, એકલી ભાજી નહીં, પાઉં ભાજી.
હા તો એમ બોલ ને, હા તો બોલ ને, પાવ ભાજી.
હા, તે આવડે પાઉં ભાજી?
એ તો આવું અમારે આવડે છે ના આવડે આ બધું.
હા, તો હવે નેક્સ્ટ ટાઈમ પાઉં ભાજી બનાવવાનું થશે એટલે આપણે બાના હાથે બનાવડાવશું અને
ઓકે, ડન.
ચો છે પાઉ?
બાના હાથની ખાશું. Okay, done.
બા
અને એનો ફૂલ વિડીયો મૂકશું તમારા અમે.
પાઉ ચો છે? પાઉ ચો છે?
બાફી નાખી અને એને વઘારવાનું, બાફી નાખીને વઘારવાનું, એમાં હું મોટું
પરોઠા ભાજી કરવાનું
હા, બસ એ જ, એ જ મમ્મી.
કોમ છે?
એવું છે ને?
તાના.
એવું જ, એવું જ, એવું જ.
હા, તો નેક્સ્ટ ટાઈમ આપણે બાના હાથની અમે ખાધી નહીં એટલે બાના હાથની ભાજી ખાઈશું.
હા હા, ખાઈ
Okay, done.
ડન ડન, આપણે તમને બધાને બતાવીશું.
પીધી. હા
Okay, done done.
હા હા.
હા, તો ગાઈઝ આ જુઓ કાવ્યા,
પેલા અહીંયા ટ્રાય મારો બસ.
મને ગમે.
કાવ્યા, કાવ્યા, હા કાવ્યા.
આ કાળી કાળી આ.
અને ગાઈઝ તમને જલ્દી એક વસ્તુ બતાવું. અમારા ઘરમાં જો આ બે નંગે જો શું લખાયું છે? હે, આ બધું કાળું કાળું કર્યું, કાળું કાળું ચારકોલ લગાવીને બેઠા મોઢું
હું હતું આ? કોક તો હતું, હા, ચારકોલ વાળું.
ચાર પાંચ.
આવો અધૂરું અધૂરું મોઢું વાઈટ ના કરવાનું હોય. અને આ આમને મેં માથામાં કાળું કર્યું ને આ બે મોઢામાં કાળું કર્યું.
અને અમને હોય ગાળું કર્યું.
હે, પહેરવાનું કાળું ને કરવાનું કાળું.
આને ચડ્ડી કાઢી પહેરી.
આને ચડ્ડી કાળી, બસ કાળા કાળા બ્લેક બ્લેક ડે છે, બ્લેક બ્લેક ડે.
મેં ટી શર્ટ કાઢી પહેરી.
આ ત્રણ, આ ચારેય નંગે બ્લેક બ્લેક પહેર્યું છે અને બ્લેક બ્લેક કર્યું છે. કાળું કાળું કરો અને કાળા કાળા કામ કરો.
તમે તો પિંક પહેરી હ.
હું તો પિંક પહેર્યું છે, આપણે નહીં એવું કાળું કાળું કરતા.
મને તો કાળું નહીં લાગે.
તું કાવ્યા સાઈડ
આ તું નીચે કેમ ના ગઈ? તાર મમ્મી ગઈ ને. હા, દરરોજ તો કે મારા મમ્મી જોડે જાઉં.
કેમ કેમ નીચે રજા પાડવાની?
ટીવી બંધ કરી દેજે.
કેમ રજા પર ટીવી બંધ કરી દઉં?
ના, આમાં જોવાની છે હું આખો.
કેમ તાર નીચે રમવા નહીં જવા? તો મમ્મી તો ગઈ.
રેન્સી રમશે, હું નહીં આવવાની.
બહુ પતલું પડે ને એટલે ખેંચતા વાર લાગશે.
બરાબર. બોલો, તમારે બહુ કરવાનું? કાળું પડી ગયું એ મોઢે કાળું કરવાનું?
બસ કઈ નહીં, લાવો મોબાઈલ ફોન. મારા મોબાઈલમાં કામ છે, કામ પતાવે.
હે, મોઢે કાળું કરવાનું?
હા, એટલે એડિટિંગ કરવાનું છે, તારે એડિટિંગ કરવાનું છે.
હા, તો એડો કરો તો પછી રાંધવાનું કરો. એડો એડો
લાવ, એટલે મારે એડિટિંગ થઈ જાય એટલે વાત પતી જાય.
ડબ્બા ખોર ખોર ના કર આખો દાડો.
માઈ, આ શું કરે? બેને લગાય ને.
શું કે છે?
તાર લગાવો.
મોઢું નજીક આમાં જોઈએ ને.
આખા મોઢે લગાવવું પડે નહીં?
હા.
ના, આપણે
તારે લગાવવું છે?
આ ફર્સ્ટ ટ્રાય હતો.
તારે લગાવવું છે?
ના, મન તો ફૂટી જશે, લાઈ જશે.
તૂટી જશે, લાઈ પડશે.
ફૂટી જશે, તૂટી જશે ને, ફૂટી જશે.
ફૂટી જશે, લાઈ પડી જશે.
હા, એટલે નહીં કરતી.
અચ્છા, એવું છે.
મોટી થઈશ ને ત્યારે કરીશ.
ઓકે.
ઓકે, મોટી થઈને કરજો.
તો ચલો.
તો ગાઈઝ, અમારે તો અડધી રાત્રે લાઇટો જતી રહી છે અને બધા હવે એસી ચાલુ કરીને બેઠા હતા. ધાબા ઉપર જ્યાં હોય ત્યારે મેર પડે. બાકી આ બીજા બધા ચડ્ડા પહેરી પહેરીને છૂટી ગયા છે અત્યારે.
બોલો નીરવભાઈ.
કોઈ ઓળખાતું નહીં એટલે વાંધો નથી નહીં.
હા, બોલો, મજામાં?
તો ભાઈ, આ માણસ એવા છે ને કે હાલ ચાલને એમના છે ને ચા જોઈએ જ છે. એટલે લાઇટ જતી રહી એટલે એક બહાનું મળ્યું કે ભાઈ ચા પીવી પડે. લાઇટ જતી રહી છે, ઘેર કોઈ જવાનું નહીં. ફટાફટ જો ચા ભરી દીધી છે અમારા વાલીડાએ.
મીટિંગ પત્યા પછીની ચા.
મીટિંગ, હા, હમણાં તો બે બે દાડે તમે બધા દિવસ મીટિંગ ગોઠવો છો.
નવી એક્ટિવ કમિટી આવી છે.
યસ, ચા માટે સ્પેશિયલ કમિટી છે.
ચા માટે સ્પેશિયલ.
તો ભાઈ લઈ લો ભાઈ, ઠંડી થઈ જાય પહેલાં. સુરેશભાઈ, તો કઈ રાતના 11:45 વાગે છે, લાઇટ આવી 5 મિનિટમાં જ. પણ આ ભાઈ જો ઊંઘી ચલો, ઉઠી ગયો, ઉઠી ગયો તું?
એક બંધ થઈ ગઈ હતી લાઈટ એટલે.
એસી બંધ થઈ ગયું, લાઇટ જતી રહી એટલે ઉઠે એમ?
હમ.
એટલે જ નકર તમે પાછા જો એસી બંધ ના થયો તો તમે ઊંઘેલા જ રહેતા જ ને.
રાત્યો તો.
હા, ચલો, ગુડ નાઇટ જેમ્બે.
ગુડ નાઇટ. તેથી કીધા કર તતા કર તેથી રામ હર મહાદેવ, બાય, ટાટા.
બાય. સુઈ જઈશું ને હવે?
તેથી રામ હર મહાદેવ.
હા, હર હર મહાદેવ. ચલો સુઈ જઈએ તારા. તો ગાઈસ, જો પરસેવો કેટલો બધો વડે છે, કેટલી બધી આજે ગરમી છે અને આજ તો વધી ગઈ છે, પણ ચા પીને આવ્યા મસ્ત મજાની. તો ચલો હું સુઈ જઈશું. ગુડ નાઇટ, જય અંબે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી રામ.